સ્વરાજની ચૂંટણી અંતર્ગત 42 જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ રહી છે, જેમાં 42 ગ્રામ પંચાયતમાં 37 સરપંચો અને 234 વોર્ડ સભ્યો માટે મતદાન થયું. જિલ્લામાં 127 મતદાન મથકો પર વહેલી સવારથી મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ચૂંટણી માટે જિલ્લામાં 3 તાલુકામાં 16 ચૂંટણી અધિકારીઓ, 680 પોલિંગ સ્ટાફ તેમજ 600 પોલીસ સ્ટાફ ગોઠવી દેવામાં આવ્યો છે. ખાસ વાત કરીએ વઘઈ તાલુકાના માનમોડી ગ્રામ પંચાયતની, તો સરપંચ માટે સગા કાકા અને ભત્રીજા વચ્ચે ટક્કર છે. અગાઉ આજ કાકા અને ભત્રીજા વચ્ચે ચૂંટણી થઈ હતી, જેમાં ભત્રીજાનો માત્ર એક મતે વિજય થયો હતો, જ્યારે આજે બંને પોતાની જીતનો દાવો કરી રહ્યા છે.
માનમોડી ગ્રામ પંચાયતના ઉમેદવાર, સરપંચના ઉમેદવાર તરીકે ઉમેદવાર નોંધાવી છે. મારો વોટ મેં 8:30 વાગ્યાના સુમારે મેં મારો વોટ પહેલો વોટ લાખ્યો છે. મારા સાથી મિત્રો લાઇનમાં ઊભા છે બધા, એ મારા માટે સારી રીતે વોટિંગ કરે એ મારી નમ્ર અપીલ છે. મારા વોર્ડમાં 573 વોટ છે. માનમોડી 5 ને 4 નંબરમાં એ વોટ સારી રીતે થાય એ મારી અપેક્ષા છે.
મેં પોતે ઉમેદવાર કરેલી છે અને આ ઉમેદવારી લોકોના વિકાસ માટે હું શિક્ષિત અને યુવા ચહેરા તરીકે જાણીતો છું. અહીંયા લોકો મને કામથી મત આપે છે, પૈસાથી નહીં. લોકોએ આજે એ સાબિત કરવાનું છે કે આ માણસે જે આપણા માટે કામ કર્યું છે, જે લોકોના પ્રશ્નોને વાચા આપી છે, તેના માટે મને આજે લોકો વોટ કરશે. અને આજે અહીં માનમોડી પંચાયતમાં ઇતિહાસમાં પ્રથમ વખત હું આ વોર્ડ નંબર 5ની સીટ બિનહરીફ તરીકે લઈ આવ્યો છું.
Dang જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી શરૂ થઈ ગઈ છે અને જેમાં વઘઈ તાલુકાના માનમોડી ગામની વાત કરીએ તો માનમોડી ગ્રામ પંચાયતમાં 2770 મત અહીંયા છે અને હાલ સવારથી જ મતદારો પોતાનો કિંમતી મત ઉમેદવારની પસંદગી માટે આપવા માટે કતાર લાગી ગઈ છે. ખાસ વાત કરીએ તો માનમોડી ગામ પંચાયતની એક ખાસિયત છે કે અહીં કાકા અને ભત્રીજાની એક સીધી ટક્કર જોવા મળી રહી છે. ગત ચૂંટણીમાં કાકા અને ભત્રીજાની ચૂંટણી વખતે ભત્રીજાને એક મતે વિજય થયો હતો, પરંતુ પછી એનો સુપરસીડ થતા આ ફરી ચૂંટણી યોજાઈ રહી છે અને હાલ ચૂંટણીના માહોલ વચ્ચે મતદારો પોતાનો મત આપવા માટે ભારે ઉત્સાહ બતાવી રહ્યા છે. પાંડુ ચૌધરી, GSTV, Dang.